ડ્રેનેજનું ગંદુ પાણી ઉભરાઈ રહ્યું છે, ગંધ મારી રહી છે, રોગચાળાની ભીતિ છે. કિશનવાડી વિસ્તાર, જાગૃતિ મોહલ્લો સાથે દાવડાનગર, આ વિસ્તારમાં ડ્રેનેજના ગંદા પાણીથી લોકો પરેશાની વેઠી રહ્યા છે. રજૂઆત કરવામાં આવી છે. રજૂઆત કર્યા પછી કાર્યવાહી નહીં થાય તો સ્થાનિકો કહી રહ્યા છે કે ચૂંટણીનો બહિષ્કાર કરીશું. ચૂંટણીનો બહિષ્કાર કરવાની ચીમકી અહીંયાના સ્થાનિકોએ ઉચ્ચારી છે.
કિશનવાડી જાગૃતિ મોહલ્લો છે, 1થી 16 ક્વાર્ટર છે. અમારે વર્ષોથી ગટરની સમસ્યા છે. રોડ તો નથી જ આપી શકતા, પણ ગટર પણ અમને નથી આપતા. પાછળ હતી, પાછળ ગટર તો ભરેલી છે. તો અમે બહુ જ અરજી કરી, રિક્વેસ્ટ કરી, પૈસા ભર્યા છે, 1500 1500 રૂપિયા ઘર દીઠ ભરી અને બહાર ગટર લાવ્યા છે. પણ હવે અંદરની ગટરમાં જે પાણી છે એનું શું? એ તો ઉભરાઈને બહાર આવે છે. તો અમને અંદરની ગટરો પૂરી આપે તો અમે બહારની ગટર ચાલુ કરીને, બહારની ગટર આટલા પૈસા ખર્ચવા કરતાં નાની નાની ચંબર, પ્લસ કે અહીંથી આટલાના અમારે 5-5 7-7 હજાર રૂપિયા કોન્ટ્રાક્ટરે લીધેલા છે. જેની પરિસ્થિતિ હોય સાહેબ એ આપે, ના પરિસ્થિતિ બિચારું ક્યાંથી લાવશે પૈસા?
એના લીધે શું તકલીફ થઈ રહી છે? કારણ કે
કોલેરા જ ફાટી નીકળ્યો છે ને સાહેબ, ઘરમાં રહેવાની હાલત જ છે નહીં. સાંજે પાણી 3, 3:30 પાણી આવે એટલે જોવા જેવું જ થઈ જાય કે ચોમાસું આજવા સરોવર થઈ ગયું એવું ઘરમાં થઈ જાય છે.
છોકરાને બહાર જ કાઢી મૂકવા પડે છે.
ઘૂંટણસમા પાણી ભરાઈ જાય છે.
કોઈને કેટલી વખત રજૂઆત ઉપર તંત્ર, કાઉન્સિલર,
બહુ જ બધી રજૂઆત કરી છે. અમારી તો 80થી 90 કમ્પ્લેન વોર્ડ ઓફિસમાં પડી હશે.
તેમ છતાં બી નથી.
કોઈ જ આવતું છે નથી. આવીને જોઈને અહીંયાથી જતા રહે છે કે તમારી ગલીમાં ગાડી આવે એવું છે નથી. પાઇપ પણ નથી એ લોકો પાસે કે પાઇપ લાવી અને ગટરની અંદર નાખી શકીએ.
તો હવે શું કરશો? હવે જો તમારી માંગ નહીં સ્વીકાર તો?
અમે આગળ સુધી જઈશું.
શું નામ આપનું?
નલિનીબેન વસાવા.
અમે કિશનવાડીમાં રહીએ છીએ. જાગૃતિ મેલનો અમારી રામાપીરવાળી ગલી ગણાય છે. એમાં અમે બહુ જ હેરાન થઈ ગયા છે ગટર માટે. અને બીજું શું છે કે અમને ગટર તો અમે પૈસા ભરીને બહારની માંગણી કરી છે તો અમને આપી છે, પણ બહુ નાની ગટર કરી છે. હવે અત્યારે જે ગટરનું હજુ લાઈન થતાં ચાલુ થતાં પણ આ 9-10 મહિનાથી, મતલબ માનો કે કેટલાય ટાઈમથી છે, પણ સળિયા મારીને જતા રહે છે. અને એ લોકો એવું જ કહે છે કે તમારી દબાણ થઈ ગઈ છે ગટર, બરાબર છે, અમારી દબાણ થઈ ગઈ છે, તો અમને નવી માંગણી કરી હતી, તો અમે પૈસા ભર્યા છે ખુદના, અમે 1500 1500 એક ઘરેથી, અને એવી રીતના માંગણી કરી છે બહારની ગટર. તો બહારની ગટર તો આવી જ છે અમારી, પણ જો કેટલી નાની છે. હવે એ જે ભાઈને અમે કામ સોંપ્યું છે એ ભાઈ જોવા નથી આવતા, અને કોન્ટ્રાક્ટ એ ભાઈ જેવો એમના ફાવે છે એવું કરે છે. અને અમારે અંદરથી બહાર લેવા માટે, અહીંયા ઘરે જોઈન્ટ કરવા માટે અમે પૈસા ભર્યા 5-5 હજાર રૂપિયા. કોઈના 3000 થયા છે, કોઈના 5000 થયા છે. એવી રીતના પૈસા ભરીને અમે ગટર કરી, કેમ કે બધું પોસાય, ગટર ના પોસાય. સાંભળો,
એના લીધે શું તકલીફ થાય છે?
એ તકલીફ, અમે બીમાર પડીએ છીએ. જો મને ખાંસી સાદી એટલી, તમે ઘરમાં ઊભું નહીં રહેતું, ભલે મારું ઘર ઊંચું છે પણ સ્મેલ તો આવવાની જ છે અને મને પણ તકલીફ થાય છે. મારા આજુબાજુવાળા હેરાન થાય છે.
શું હવે આના આજે કેવી રીતે વિરોધ નોંધાવ્યો છે?
બસ વિરોધ નોંધો, બસ અમને ગટરનું આ સુવિધા કરો તો વ્યવસ્થિત કરી આપો. અમે
ક્યાં સુધી માનો છો, ક્યાં સુધી જો નહીં થાય તો શું કરશો?
ના ના, અમે કંઈ કરીશું પછી. તારે અમે જઈ જઈને થાક્યા છે, નહીં કરે તો પછી અમે કંઈ બીજું કરીશું, કાર્યવાહી કરીશું.
શું નામ આપનું?
સુમનબેન માછી.
બિલકુલ, Vadodara શહેરના પૂર્વ વિસ્તારનો ઇલેક્શન વોર્ડ નંબર 5માં જાગૃતિ મોહલ્લો છે, જે છેલ્લા 1.5-2 મહિનાથી લોકોના ઘરોમાં ડ્રેનેજના પાણી બેક મારી રહ્યા છે. લોકોની વારંવારની કમ્પ્લેન છે, કોર્પોરેશનમાં જાય છે, કોર્પોરેશનમાંથી માણસો આવે છે, સળિયા મારે છે અને જતા રહે છે. ખરેખર જે પરમેનન્ટ સોલ્યુશન આવવું જોઈએ એ આવી નથી રહ્યું. એક તરફ કોર્પોરેશન ટેક્સના પૈસા ઉઘરાવતા હોય તો ખરેખર પ્રાથમિક સુવિધા આપવાની જરૂર કોર્પોરેશનની હોય અને એની નૈતિક જવાબદારી હોવી જોઈએ, પરંતુ ક્યાંક ને ક્યાંક કોર્પોરેશન એ આપવામાં ઊણી ઉતરી છે. ખરેખર તો પૂર્વ વિસ્તારની નેતાગીરી એટલી પાંગળી કહેવાય કે જ્યારે એમના કોર્પોરેટરો કહેતા હોય કે સભાની અંદર કે અમારું કોઈ સાંભળતું નથી, તો બહુ દુઃખની બાબત છે કે જો ચૂંટેલા પાકના પ્રતિનિધિઓનું કોઈ ના સાંભળતું હોય તો સામાન્ય જનતાનું કોણ? અને પૂર્વ વિસ્તાર હંમેશા ને હંમેશા કોર્પોરેશનમાં અદેખાઈનો વિસ્તાર હોય એ લાગી રહ્યું છે કે કોઈ પણ પ્રાથમિક સુવિધા હોય, પીવાના પાણીની સમસ્યા હોય કે ડ્રેનેજ ભરાવાની હોય, કોઈ પ્રકારનું જે પ્રાથમિક જરૂરિયાત એનો જે બુનિયાદ હોવો જોઈએ એ નથી થઈ રહ્યો.
શું માનો, આટલા વર્ષોથી શાસન છે ભારતીય જનતા, તેમ છતાં પણ આ પારાવારિક મુશ્કેલીઓ કેમ આવે?
બિલકુલ, નડિયાદથી તળિયા સુધી હવે તો ભારતીય જનતા પાર્ટીનું રાજ છે, પરંતુ ખરેખર જે ગ્રાઉન્ડ લેવલ પર કામ થવું જોઈએ કોર્પોરેશનમાં, આજે કોર્પોરેટરનું જો અધિકારીઓ ના સાંભળતા હોય, કોન્ટ્રાક્ટરો ના સાંભળતા હોય કે એમને ગાંઠતા ના હોય, તો પછી સામાન્ય જનતાનું કોણ? હવે એ બહુ મોટો યશ પ્રશ્ન છે.
આજે કઈ રીતે વિરોધ નોંધાવ્યો છે?
આજે તો લોકોએ સૂત્રોચ્ચાર કર્યા છે અને અમારી તો સ્પષ્ટ માંગ છે કે જો આનું પરમેનન્ટ સોલ્યુશન નહીં આવે તો આવતા દિવસોમાં આનું આંદોલન ઉગ્ર થશે.